નમસ્કાર મિત્રો, આજે હું એવા એપ્લિકેશનની વાત કરવા માગું છું જે એપ્લિકેશન ધોરણ 3થી 10માં અભ્યાસ કરતા બાળકો માટે ખૂબ જ ઉપયોગી છે. તો આ તમે પણ આ એપ્લિકેશનને તમારા મોબાઈલમાં આજે જ ઇન્સ્ટોલ કરી લો.
પ્રથમ પ્લે સ્ટોરમાં જાઓ, સર્ચ બારમાં જઈને ગાઈડ એપ સર્ચ કરો. 3થી 10ની ગાઈડ એપ આવી જશે, તેને ડાઉનલોડ કરી લો. એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગઈ છે, તો એપ્લિકેશનને ઓપન કરીએ. એપ્લિકેશન ખુલી ગઈ છે, તો આમાં ધોરણ 3થી 10ની ગાઈડ દેખાશે. તો વિદ્યાર્થી જે ધોરણમાં અભ્યાસ કરતો હોય તે ધોરણ ઉપર ક્લિક કરવી. જેમ કે કોઈ વિદ્યાર્થી ધોરણ 3માં અભ્યાસ કરે છે, તો ધોરણ 3 ઉપર ક્લિક કરવી. ધોરણ 3ના દરેક વિષયો ખુલી જશે. જે વિષયના જવાબો જાણવા માંગતા હોય તે વિષય, જે પાઠના જવાબો મેળવવા માંગતા હોય ગુજરાતીમાં, તેના પર ક્લિક કરો. ઉદાહરણ તરીકે પાઠ 1, વાદળાને વાંચતા ના આવડે, તેના પર ક્લિક કરવાથી તે પાઠના બધા જવાબો આવી જશે. તો આવી રીતે સરળતાથી જવાબો જાણી શકાય છે. આ એપ્લિકેશનની અંદર પરીક્ષાનો ટાઈમ ટેબલ પણ જાણી શકાય છે. તો ખૂબ જ ઉપયોગી એપ છે. તો તમે આ એપને ડાઉનલોડ કરવાનું ભૂલશો નહીં.